ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રના કાર્યકરોના નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન નવી ઉર્જા, નવી ઉમંગ અને નવા ઉત્સાહ સાથે આવે તેવી ભાવના સાથે ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રનું સ્નેહમિલન સંમેલન સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું. રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત સ્નેહમિલન સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સ્નેહમિલન સમારોહમાં ભાજપ સરકાર પાસે લોકોની સમસ્યાનું નિવારણ હોવાનું કહી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળ લોક કલ્યાણ કાર્યોનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તેવા પ્રયત્નો તમામ કાર્યકર્તાઓએ કરવા અગ્રણીઓએ આહવાન કર્યું હતું.
વાગરા વિધાનસભાનું આજે ભરૂચ મુકામે સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવેલો છે. દિવાળીના શુભ પર્વ પછી આજે સૌનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવું પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ છીએ અને એકે એક આગેવાનો, સરપંચો સાથે સ્નેહભરી આપલે કરી અને સૌને નવા વર્ષની શુભકામના પાઠવું છું.
અમારા વહીવટી તંત્રમાં તાલુકા જિલ્લાથી લઈને સરકાર સુધી અમે બહુ નજીકથી જોઈએ છે કામ કરવાની એમની પદ્ધતિ. તો અધિકારીને પસીનો આવી જાય અને એ ગરમ થાય તો એને મનાવવા પડે.
સૌ એકબીજાના મત મતાંતર ભૂલીને દિવાળીનો તહેવાર જે રીતે ઉજવાયો છે તેની ઉજવણીના ભાગરૂપે આજે આ વાગરા વિધાનસભામાં આપણે સૌ ભેગા થયા છે.
નવા સંકલ્પ, નવા વિઝન, નવા વિચાર સાથે આપ સર્વને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.